સીતારામ, કેમ છો બધા મજામાં?
સીતારામ, કેમ છો બધાય મજામાં?
હવે ભાઈ ગરમી હતી 2-5 દિવસ બહુ પણ, અને આજ 24 કલાક દબદબો બધો થઈ રહ્યો છે ને વાદળા ઘટાટોપ થઈ ગયેલા છે અને બીજે કંઈક આપણને વરસાદના વાવડ મળી ગયા છે અને અહીંયા ક્યારે આવે એમ થઈ રહ્યું છે, એટલે હવે આવવો જોઈએ એવું લાગે છે. અત્યારે તો ભાઈ બહુ માહોલ થઈ ગયો છે. અને ભાઈ આપણે હાથનું ભેળવવાનું કેમ
મસાલો બનાવવાનો,
મસાલો બનાવવાનો છે ભાઈ, હાથનું ભેળવવાનું છે. એટલે આ હાથણાનો વિડીયો તો ભાઈ 3 કટકે પૂરો થાય, પહેલાના 2 કટકા ઉતારેલા છે. એટલે હવે આ આજે આપણે હાથનું ભેળવ્યું એટલે ફાઇનલ વિડીયો તમને બતાવી દઈએ. અને હાથનું છે ભાઈ રીંગણા કેરીનું હો, રીંગણા કેરીનું હાથનું ભેળવવાનું છે ને એનો વિડીયો તમને આજ બતાવવાનો છે. કેમ?
મસાલો બનાવી નાખી,
હા, મસાલો બનાવો અને હવને શીખી શકે અને હવને બનાવવું હોય તો ખ્યાલ આવે એ રીતનો આપણે વિડીયો બનાવવાની કોશિશ કરી છે. એટલે ભાઈ જોજો, જમાવટ થાય. અને તમે ભેળવો હાથનું અને હું આ વરસાદનો માહોલ થઈ ગયો છે એટલે આપણે ઓલા તુરિયા, પછી દૂધી, પછી કારેલા અને ગુવાર, ભીંડો આ બધું બી છે, તો જે સોપાય એ હું થોડાક સોંપું એટલે વરસાદ પડી જાય તો પછી ઉગી જાય ને.
ઘરનું બકાલું થઈ જાય.
હા, હમણાં તડકો ભાઈ પડતો હતો એટલે મેં કીધું હમણાં 2-5 દી ખમી, પણ આ સોંપી દઉં હવે થોડાક બી હું, એટલે ઉગતું થાય પછી. અને વરસાદ તો આજ લગભગ રાતમાં પડી જ જવાનો છે. આપણે આ હાલના વિડીયો બનાવીએ છીએ અને અત્યારે બહુ વરસાદ આવે એવો માહોલ થઈ જ ગયો છે. જો ભાઈ આપણે ગયા વર્ષે તુરિયા પાકી ગયેલા હોય ને એનું બી રાખેલું છે આપણે ખાતરી બંધ સારું. જો આ તુરિયાનું બી, પછી આ છે આપણે ભાઈ ઓલા હાથ ધારવાળો ભીંડો છે ને, અને સહેજ કોફી કલરનો ભીંડો થાય, એ ભીંડાનું વણ બી આપણે વાવવાનું છે. જો આ ભીંડો, અને ગુવારનું છે આપણે, આમાં દૂધીનું છે. જુઓ આ દૂધી છે આપણે બહુ હાઈ ક્લાસ થઈ હતી વરસદી પહેલાં, એ દૂધી છે આ. પછી આ જુઓ ગુવારનું બિયારણ છે. જો આ ગુવાર, આ ગુવાર ભાઈ ખરહટ છે હો. આપણે ગુવાર તેલિયોય આવે અને ખરહટય આવે, તો આ ખરહટ ગુવાર રોપવાનો છે આપણે. એટલે બિયારણ તો આપણીમાં બધા અમુક કોક ન હોય, બાકી બધાય છે.
આ જો ભાઈ તેલિયો ગુવારનું બી છે. હા, એટલે આ થોડોક વાવશું, ખરહટ થોડોક વાવશું. એટલે અલગ અલગ આપણે તો ખાવા પૂરતો કરવાનો હોય. કોઈક હગાવાલા મહેમાન આવે, કોઈક બાજુમાંથી આવે તો હવ લઈ જાય અને શાક બનાવીને એને જમાવટ કરે ભાઈ. આપણે તો એ કરવાનું હોય. એટલે આ છે ને હું અત્યારે ગુવાર અને તુરિયા અને દૂધિયા એટલું, ને પછી જો ટાઈમ રહે તો બધું રોપી દેવું. એક ક્યારો કરવાનો છે હાઈ ક્લાસ. હવે ભાઈ તમે આપણે આ આથણાનો વિડીયો 3 કટકે પૂરો થાય તો પહેલા જે આપણે આથણું બોલ્યું કેમ, બરોબર ને, કાસરા બોલ્યા તો એ નાખી જોઈ લો, એ જોવો ત્યાં આ બધી તૈયારી કરી નાખી અને હું સોંપી દઉં બી.
બોળ્યા, કાસરા બોળ્યા.
એટલે ભાઈ તમે જોવો આગળનો વિડીયો.
તો આપણે રીંગણા કેરીનું આથણાની ઘણા દિવસથી બધાય વાટ જોવે છે, તો આજે આપણે કેરી લઈ આવ્યા છીએ અને હવે શરૂઆત કરીએ છીએ. જો કટકે કટકે આ તો બને, કેમ કે જો 2 દિવસ આને આપણે બોળી રાખવી પડે મીઠું ને હળદરમાં, પછી કાસરા પીળા થાય પછી આપણે એને અડધો પોણો દી સુકાવા દેવા પડે, પછી આપણે હાકર કે મોરસમાં ભેળવીને પછી તડકે સાંયે મૂકવાનું, પછી આમાં સાહણી આવે તારે આપણે મસાલો બનાવીને આથણું બની રહે. એટલે આ આથણું આપણે કટકે કટકે બનશે. અને આપણે આ કેરી આખી છે એનું આપણે કટકી આથણું બનાવવાનું છે, કટકી કરીને. તો આને આપણે એકવાર મૂકી દઈએ હમણે, પછી આપણે કટકી એની કરી નાખશું. અને આ આપણે સાફ કરવાની છે. આમાં અમુક ગોટલી, અમુક આ સોડા હોય એ બધું કાઢવાનું છે. તો પહેલાં સાફ કરી નાખી અને પછી આપણે મીઠામાં ને એમાં બોળીએ. અને આથણા તો અલગ અલગ ભાતના ઘણા બને, પણ આપણે તો શું છે કે ઓણે થોડુંક લેટ જ થયું છે, કેમ કે આ વરસાદ ઓણે હેરાન કરી ગયો છે, એટલે થોડુંક લેટ જ થયું છે ઓણે તે. એટલે આપણે આ એક રીંગણા કેરીનું, એક કટકી કેરીનું એ રીતે બતાવશું. અને જો આ એકલા તો થાય નહીં, આપણે મનીષા અહીંયા છે તો એ હમણાં આવે છે, તો બે થઈને આજ આપણે આ તૈયારી કરી નાખી.
હા,
તો આપણે જો કેરી સાફ કરી વાળી છે, આ ગોટલી કાઢી નાખી અને આ કાસલા કાઢી નાખ્યા અમુક, અને અમુકનો મોટા પીસ હોય એના નાના પીસ કરી નાખ્યા આપણે. તો હવે આપણે આને પાણી નાખી દઈએ આમાં. અને આપણે થોડીક લેટ થયું એટલે જો કેરી પીળી પડી ગઈ છે થોડીક, પણ હાલે ખરી, આથણું તોય સરસ જ બને. પોરે આપણે આ રીતે જ થયું હતું પણ મસ્ત બન્યું હતું અને ઓણે આપણે મસ્ત જ બનશે. એટલે હવે આપણે રીંગણાના ડીટિયા ઉખાડી નાખી અને આમાં નાખી દઈએ પાણી.
તો હવે જો મનીષા આવી ગયા છે, તો મનીષા આપણે આ કેરીનું આપણે કટકી કરવાની છે, એની કટકી કરવા મળે. અને જો મીઠું ને હળદર લેતા આવ્યા છે ભેળવીને, અને હું રીંગણા મોળવા મળું. આ કાંગસા ઉખાડવાના આપણે અને જરા જરા શેકા પાડવાના છે.
આનું જો આપણે કટકી કેરીનું આથણું બનાવવાનું છે. હું એની નાની નાની કટકી બનાવી નાખું.
તો રીંગણા આપણે જુઓ મસ્ત છે ગુલાબી કલરના. અને આપણે આ શેકો પાડીએ એટલે જોવું પડે, કદાચ અંદર હળી ગયેલું હોય તો પછી આથણામાં વયું જાય ને. અને આ રીંગણામાંય તે પાછું બહુ મોટી સાઈઝના હોય તો ન હાલે, કેમ કે મીડિયમ જ હોવા જોઈએ, બહુ નાનાય નહીં બહુ મોટાય નહીં, તો મસ્ત બને આથણું.
જો મેં છાલ કાઢી નાખી અને હવે આની નાની નાની કટકી કરી નાખું હું.
અને આપણે જો આ ગોટલી કાઢી નાખી છે, આનો આપણે મુખવાસ બનાવવાનો છે. આ રાજાપુરી કેરી રહી ને એટલે આ ગોટલીનું મુખવાસ બહુ સારો બને. એટલે આપણે આને બાફવાની મીઠું ને હળદર નાખીએ અને પછી આપણે એને ઘીમાં વઘાર કરવાનો, પછી હંસળ નાખવાનું.
જો આવી રીતે નાની નાની કટકી કરી નાખવાની, એવડી એવડી, અંદર ગોટલું નહીં આવવા દેવાનું.
અને કેરી ભાળીને તો ભાઈ આપણને છે ને ખાવાનું મન થઈ જાય, મોઢામાં પાણી આવી જાય. પણ હવે તો શું છે કે આ સૌમ્યા ને દિત્યા ને એ ખાય છે, અમારે મનીષા ખાય છે, પણ હું તો નથી ખાઈ શકતી. મને તો બહુ ખાટી લાગે. પહેલાં બહુ ખાતી પણ હવે નથી ખાઈ શકતી.
મીઠું મરચું ને કેરી એમ ખાવાની બહુ મજા આવે, કાચી કેરી.
અને આપણે રીંગણા 2 કિલો લીધા છે અને 4 કિલો કેરી છે. પણ આપણે અડધો અડધ બે કરવું હોય ને તો એ રીતે આથણું બને. પછી આપણે વધારે કેરીને ઓછા રીંગણા નાખવા હોય તો એ રીતે બને. ગમે એમ બનાવ્યું હોય તો બને ખરું, એવું નથી કે ખરખું જ નાખવું.
આ કટકી કેરીનું આથણું છે ને અમારે એને બહુ ભાવે છે, એટલે એને આટું થઈને બનાવવાનું. અને આનો છે ને આનાથી થોડાક નાના પીસ બનાવવાના તો એનો મોરંબોય બહુ મસ્ત થાય. આપણે આ વખતે તો નહીં બતાવી, આવતા વર્ષે બનાવશું.
કટકીનો બને ને આપણે ખમણીને બનાવવો હોય ને તોય બને મોરંબો, ગળ્યો મોરંબો મસ્ત બને એ રીતે. હવે આપણે ધોઈ નાખી, આ આસા પાણીમાં નાખી દઈ. હવે આપણે રીંગણાને આસા પાણીએ ધોઈ નાખી. આપણે બધું તૈયાર થઈ ગયું છે કેરીનું ને રીંગણાનું. હવે કટકી કરી નાખી અને આમાં આપણે મીઠું ને હળદર બે મિક્સર કરી નાખી. અને તમે નાખો આપણે ડોલમાં કેરી. અને આ મીઠું હળદર નાખવા માંડું. જો આપણે આટલી કેરી નાખીને એટલે હવે બે મુઠ્ઠી નાખી દઈએ. હવે આટલી કેરી નાખીને આપણે બે મુઠ્ઠી નાખી દઈએ. નાખો કેરી, નાખી દો.
હવે આ રીંગણા નાખી દેવી.
તો આપણે રેડી થઈ ગયું અને આમાં છે ને આપણે મીઠાનું થોડુંક પાણી થાય ને થોડુંક પાછું પાણી નાખશું. અને હવે ઓલી કટકીને આપણે હારવાર ભેળવી નાખી. નાખી દો આમાં કટકી લ્યો.
વળે ને એ કાં ધડ વાઢી ઢગલા કરજો, કાં ધડ કપાવીને વાળજો, નહીતર મારી સૈરું મેણા મારશે આ કાયર કંથની નાર.
આને તો આપણે છે ને એક જ દિવસ રહેવા દેવી પડશે, કેમ કે નાની કટકી રહી ને એટલે મીઠામાં ને હળદરમાં પછી કાઢી નાખવી પડશે.
કે ભાઈ ખવાય જ નહીં. મારી સૈરું મેણા મારશે કે કાયર કંથની નાર.
હવે જો આપણે આ કટકી બોળાઈ ગઈ છે, પણ આપણે આ કટકી છે ને એટલે આને આપણે રાતની રાત જ રાખવાની છે. કાલ સવારમાં આપણે કાઢી નાખવી પડશે, કેમ કે નાના પીસ રહ્યા ને એટલે વાર ન લાગે કાંઈ. અને આપણે વાહરવી ગમે ત્યાં મૂકવાની છે. આ કેરી તે ને આ તે, આને તડકે કે એવું કાંઈ ન હોય, આપણે સંયમ મૂકી રાખવાની, પણ વાહર લાગવો જોવે એ રીતે મૂકવાના છે. તો હવે આપણે થઈ ગયું છે તૈયાર અને વાહરવી મૂકી દઈએ. અને હવે પછીનું આપણે સાકર કે મોરસ ભેળવશું એ આપણે બતાવશું પછી આ રીતનું થશે. હવે આપણે જો કેરીના કાસરા બે રાત ને એક દિવસ આપણે બોળી દીધા હતા તો મસ્ત થઈ ગયા છે. જુઓ પાછળનો ભાગ પીળો થઈ ગયો છે અને રીંગણા બહુ સરસ થઈ ગયા છે. જુઓ તો હવે આપણે આ 4 કિલો કેરી છે અને 2 કિલો રીંગણા છે અને 4 કિલો મોરસ છે. આપણે કેરી જેટલી મોરસ નાખવાની હોય, રીંગણાની મોરસ ન ગણીએ તો હાલે. એટલે આપણે આજે હવે ભેળવી દઈએ. પહેલાં નાખી દઈએ આ.
અને હવે નાખી દઈએ આપણે મોરસ. મોરસ છે ને એટલે માખું વધારે આવી. અને હવે આપણે છે ને આને હાથે હાથે હલાવવાનું છે. અને આની માથે આપણે આસું કપડું બાંધી દેવાનું અને પછી રોજ તડકે મૂકી દેવાનું. સવારમાં મૂકી દેવાનું, સાંજે પાછું આપણે લઈ લેવાનું. આ રીતનું આપણે તડકા સાયાનું આથણું બનાવવાનું હોય. અને સાહણી તો જો તડકો સરખો હોય તો અઠવાડિયામાં થઈ જાય, નકર આવું વાતાવરણ ફેર હોય તો ટાઈમે લાગે. આમાં તો આમાં કાંઈ નક્કી ન કહેવાય. અને આને છે ને આજ સવારમાં આપણે ખાટા પાણીમાંથી બહાર કાઢી નાખ્યા હતા. સવારના સાંજ સુધી અત્યાર સુધી હુકાવા દીધા. પાણી તો જો કે બહુ ન રાખવાનું હોય આમાં, કોરા તો પાડવા જ પડે. અને આપણે આ મોરસ જરાક ઓલી થાય ને એટલું સહેજ અમથું પાણી નાખી દઈએ. આમાં ગોળાઈ આપણે નાખી શકીએ, પણ તડકા સાયન રહ્યું એટલે ગોળ ન નાખી શકીએ. એ પાછા આપણે આ કાસરા હોય ને એને 2 દી હુકાવા દેવા પડે અને મસાલો કરીને પછી મસાલો ભેળવવાનો ને પછી ગોળ ભેળવવાનો, એ રીતે આથણું બને. પણ આપણે તડકા સાયાનું કરવાનું એટલે કાં હાકર નાખવી પડે ને કાં મોરસ નાખવી પડે. અને હવે આપણે આ છે ને રાતની રાત અંદર પડ્યું રહેવા દઈશું. રાત જાય ને ત્યાં બધી મોરસ ગળી જાહે. અને સવારે આપણે હલાવીને પછી માથે આસી સુંદરી બાંધીને પછી આપણે તડકે મૂકી દેવાનું છે. અને હવે આપણે આની સાહણી થઈ જાય પછી આપણે મસાલો બનાવશું ને ભેળવશું. જે દી થાય તે દી, આનું નક્કી નહીં, કાંઈ કહેવાય નહીં કે અઠવાડિયામાં કે 10 દીમાં, તડકા ઉપર આધાર રહે. આને પાછું આપણે જો કીડિયું મકોડાનું બહુ ધ્યાન રાખવું પડશે, હેઠે પાણી મૂકવું પડશે, એની મારી પાસે તપેલું મૂકવાનું તો વાંધો ન આવે, નકર તો કીડિયું મકોડા બહુ સડી જાય મોરસ રહીને એટલે. અને આ કટકી છે ને, કટકી હાથનું, એને તો આપણે એક જ રાત કટકીને પલાળી રાખી હતી. તો આમાં તો આપણે કાલે સવારમાં મોરસ ભેળવી દીધી અને આજ તડકે મૂકી દીધું હતું. તો જો એટલું તો બની ગયું છે, કેમ કે આ તો ઓછું રહ્યું એટલે ઓછો વાંધો આવે. આની સાહણી જલ્દી થઈ જશે આપણે.
અને જોવો ભાઈ, હવે કોક કોક સાટા ખરવા મળ્યા એટલે ઘડીક જો અમને હારો આવી જાય તો આપણે કાલ આવશું બી, પણ અત્યારે જો રહી જાય તો હવે પાછો આ સોંપી દઈશ. અને ભાઈ જુઓ, આ આથનામાં કેવું પાદરું કહેવાય કે ભાઈ આ છેલ્લું આથનું બને છે ને વરસાદ આવ્યો ત્યાં આપણે આથનું બની રહે. હું કારણ કે આ આથનાને પાછું બનતા 8-10 દી વયા જાય, તડકે રાખવાનું હોય, તડકા સાયાનું કઈ કહેવાય ને, હા હા, તડકા સાયાનું ભાઈ. એટલે હવે ઈ છે ને આજ વરસાદ આવ્યો ત્યાં આથનું પૂરું થઈ જાય. જુઓ આ બધું એ બધું ટાઈમે કામ થાય હું, અને એ જ કામ વ્યવસ્થિત કહેવાય ભાઈ, ટાઈમે ઉકલી જવું જોઈએ. એટલે આપણે વોટ લેટ થઈ ગયા હતા પણ ટાઈમે કામ ઉકલી જાય. હું
હવે આપણે મસાલો કરવા બેઠા, પણ જો વરસાદ શરૂ થઈ ગયો છે અને આપણે બધો મસાલો લઈ લીધો છે. આ મેથીના કુરિયા છે 500 ગ્રામ અને આ છે ધાણાના કુરિયા 250 ગ્રામ. અને બાકી આમાં બધો મસાલો લઈ લીધો છે, લવિંગ, તજ, તીખા અને રાઈના કુરિયા. અને હવે આપણે ચૂલો થઈ ગયો વાળો છે અને તેલ ગરમ મૂકી દઈએ. આ કિલો તેલ લીધું છે. હવે આપણે તેલ ગરમ થાય ને ત્યાં આમાં બધો મસાલો આપણે ભેગો કરવાનો છે. હવે પહેલા નાખી દઈએ આ મેથીના કુરિયા અને આને આપણે છે ને શેકેલા છે, આને થોડાક શેકવા પડે. એટલે પહેલા આપણે થોડોક મસાલો બનાવ્યો ને ત્યારે શેકી નાખ્યા હતા, એટલે આ શેકેલા નાખવાના હોય. અને હવે નાખી દઈએ આ ધાણાના કુરિયા. અને હવે આને આપણે બેને થોડુંક મિક્સર કરી નાખી. અને હવે નાખી દઈએ આપણે આ લવિંગ. એટલે આ ખાડો છે ને એમાં આપણે બધું ભેગું કરવાનું છે. આ જુઓ તીખા છે અને તજ છે, એ તે આપણે આમાં નાખી દઈએ. અને આ હિંગ છે. હવે આપણે તેલ ગરમ થાય ને એટલે આની ઉપર નાખવાનું છે. અને આ રાઈના કુરિયા નાખી દઈએ. હવે આપણે તેલ ગરમ થાય એની વાટે સી પછી આની ઉપર નાખી દેવાનું.
હવે જો આપણે તેલ તો ગરમ થઈ ગયું છે, આપણે આ બાજરાનો દાણો નાખીએ ને એટલે આ દાણો ઉપર આવે, એટલે સમજવાનું તેલ આવી ગયું. ઝાર હોય તો ઝારે હાલે, બાજરો હાલે, ઘઉં હાલે. હવે આપણે આમાં મસાલો ભેગો કર્યો ને એમાં તેલ નાખી દેવાનું છે. ઘડીક ઢાંકી દઈએ પછી ખોલી. આપણો મસાલો તૈયાર. હવે આપણે આ થોડુંક છે ને ઠરે ને પછી મરચું નાખવાનું છે, ઘડીક ઠરવા દઈએ. હવે મસાલો તો આપણે થોડોક ઠરી ગયો હશે અને સહેજ તો ગરમ હોવું જ જોઈએ, આપણે મરચું નાખવાનું છે એટલે મરચું નાખી દઈએ આપણે હવે. અને આ છે આપણે કાશ્મીરી મરચું, એટલે સ્વાદય આવે અને કલર સારો આવે. સો મસ્ત કલર આવી ગયો ને. હવે આપણે છે ને આ મસાલો તૈયાર થઈ ગયો છે, પણ આપણે આમાં ગરમ ગરમ ભેળવાશે નહીં, ઠરવા દેવું પડશે. એટલે પછી ભેળવી નાખશું. ને સાહણી જુઓ સરસ આવી ગઈ છે અને રીંગણા જુઓ કેવા મસ્ત છે. જો આપણે ખાઈએ ને ત્યારે આ રીતે ડીટીયું કાપી નાખવાનું અને આ રીતે શીરું કરી નાખવાની. જુઓ ચાર શીર થઈ જાય અને સાહણીમાં કેવા સરસ બની ગયા જુઓ. અને કેરી મસ્ત થઈ ગઈ છે જુઓ.
સાહણી સરસ આવી ગઈ છે. આપણે વરસાદની થોડીક ઓલું થતું હતું પણ વાંધો નથી આવ્યો. હવે આ ઠરે ને પછી આપણે ભેળવી દઈશું. અને આથણામાં તો એવું છે ને, અલગ અલગ બધા પોતપોતાની રીતે બનાવતા હોય. ગરમરનું બનાવે, કેરી રીંગણાનું બનાવે, એકલી કેરીનું બનાવે, ગુંદાનું બનાવે, હવની રીતે હવ બનાવતા હોય. અને થોડીક આપણે હળદર નાખી દઈએ. આમાં જો કે કાસરામાં હોય જ તે, આપણે બોળા હોય ત્યારે હળદર નાખી જ હોય, પણ થોડીક નાખી દઈએ. હવે આપણે સવારે બે વસ્તુ મિક્સ કરી દઈશું અને પછી આપણે ઝીલામાં ભરી લઈશું. એકાદ બે દિવસ આમાં રહેવા દઈશું એટલે બધો મસાલો ને કેરી રીંગણા ને બધું સરખું થઈ જાય, પછી આપણે ઝીલામાં ભરવાનું છે.
જો ભાઈ મસાલો થઈ ગયો, હવે આજ મસાલો કમ્પ્લીટ થયો અને ભાઈ વાદળછાયું વાતાવરણ થઈ ગયું, એટલે હવે તડકો સાયાનું આથણું, એટલે તડકો સાયો 8 દી રહ્યું, હવે સાયો એકલો થઈ ગયો એટલે આથણું પતી ગયું ભાઈ. એટલે હવે આથણું ભરી લે. અને મારે ભાઈ જો એટલે બી વાવવાના હતા એ રહી ગયા, કારણ કે હવે અંદર જાવ તો પગ સોટવા મળે. બહુ વરસાદ નથી આવ્યો પણ પગ સોટે એવો આવી ગયો છે. તો હવે ભાઈ આથણું જોયું, શીખી લેજો અને આવતા વર્ષે બનાવજો ને પાછા કહેજો હો કેવું બન્યું એમ, અને અમે કહેવું કેવું બન્યું એમ. એટલે ભાઈ મળશું આગલા વિડીયોમાં. આવજો, સીતારામ.
આવજો, સીતારામ.